નમસ્કાર, So Vat Ni Ek Vat સાથે હું હિના રવ્યા. આજે વાત કરવી છે વડોદરાની, કારણ કે વડોદરા હવે પૂરનગરી થઈ ગઈ છે. છેલ્લા બે મહિનામાં ત્રીજી વખત વડોદરા ઉપર પૂરનું સંકટ તોડાઈ રહ્યું છે અને વીસ વર્ષમાં સૌથી વધુ પૂર આવ્યા હોય તો એ આ વર્ષે છે. દર વર્ષે જો કે ચોમાસું આવે, વરસાદ વરસે અને વિશ્વામિત્રી નદીના પાણી છે તે રહેણાંક વિસ્તારમાં ઘૂસી જતા હોય છે અને લોકોને પારાવાર મુશ્કેલી ભોગવવાનો વારો આવે છે. પૂરના પાણી છે લોકોના ઘરમાં ઘૂસી જાય છે અને ઘરવખરી જે છે તે પણ નાશ પામે છે, તેને પણ ઘણું નુકસાન થાય છે. વાહન ચાલકો પણ પરેશાન થઈ જાય છે અને અનેક જગ્યાએ કાદવ કીચડ અને જે પછી તારાજીના દ્રશ્યો છે એ ખૂબ જ ભયાવના હોય છે. અને હજુ પણ વિશ્વામિત્રી નદીનું જળસ્તરમાં છે તે વધારો થયો છે અને ત્રીજી વખત આ વર્ષે પૂરનું સંકટ તોડાઈ રહ્યું છે. પણ આના ઉપર અનેક રાજકારણ પણ ગરમાય છે, અનેક નેતાઓ છે આરોપ પ્રત્યારોપ કરતા હોય છે. પણ ભાજપના જ પૂર્વ મહિલા નેતા છે કે જેઓએ આરોપ કર્યા છે અને આરોપ કર્યા છે સી આર પાટીલ પર. તેવું આરોપ લગાવ્યા છે કે જ્યારથી સી આર પાટીલ જળમંત્રી બન્યા છે ત્યારથી આ પ્રકારની સ્થિતિ સર્જાય છે. સાથે સાથે કહ્યું કે સી આર પાટીલ જ્યારથી ભાજપ પ્રમુખ બન્યા છે ત્યારથી જ રાજકારણમાં ભૂકંપો આવી રહ્યા છે. અને શું કહ્યું છે, કેવા કેવા આરોપ લગાવ્યા છે, આ વિડીયોમાં તમે જ સાંભળી લો.
પાટીલ સાહેબ, જ્યારથી તમે જળમંત્રી બન્યા છો ત્યારથી આખું ગુજરાત વડો આખું ગુજરાત જળબંબાકાર બનવા માંડ્યું છે અને ખાસ કરીને તો વડોદરા. વડોદરા તો પાણીમાંથી બહાર નીકળે છે, પાછું પાણીમાં ડૂબે છે, પાછું પાણીમાંથી બહાર નીકળે છે, પાછું પાણીમાં ડૂબે છે. પ્લીઝ, હવે તમે આ જ્યારથી જળમંત્રી બન્યા ત્યારથી આ પાછું આ તોફાન ચાલુ થઈ ગયું. હવે આમેય તમે ગુજરાતના પ્રદેશ પ્રમુખ બન્યા ત્યારથી આખા ગુજરાતના રાજકારણમાં ધરતીકંપ લાવી દીધો, તોફાન મચાવી દીધું, સારા લોકોને સાઈડમાં કરી દીધા, સારા લોકોને ફેંકી દીધા સાઈડોમાં અને બસો ત્રણસો કરોડના કૌભાંડીઓને તમે જિલ્લા પ્રમુખો બનાવી દીધા. એક વ્યક્તિ એક હોદ્દો, પરિવારવાદ, પંચોતેર વર્ષનાની ઉપર ટિકિટ નહીં, એ બધા નિયમો તમે જ બનાવ્યા, તમે જ બધા નિયમો તોડ્યા અને સારા લોકોને હેરાન પરેશાન કરી મૂક્યા. અને જો કોઈ તમારી સારો સારો માણસ, સારી વ્યક્તિ તમારી આગળ રજૂઆત કરવા આવ્યા તો તમે એ લોકોને બેઇજ્જત કર્યા, અપમાનિત કર્યા. એ પછી એક કોઈ નાનો કાર્યકર હોય કે પછી કોઈ મોટો રાજકીય નેતા હોય કે સહકારી આગેવાન હોય, કોઈ પણ હોય, તમે દરેકનું અપમાન કર્યું, તમે બેઇજ્જતી કરી, તમે નીતિ નિયમોના બહાના હેઠળ લોકોના હોદ્દા છીનવી લીધા, સારા લોકોને ટિકિટો ના આપી. અને તમે આમે જ્યારથી પ્રદેશ પ્રમુખ બન્યા ત્યારથી આ બધો આતંક તો ચાલુ જ હતો, આ બધો તોફાન, આ બધી તકલીફો તો ચાલુ હતી. અને પાછા બાપા તમે જળમંત્રી બની ગયા, તો જળમંત્રી બન્યા, તમને અભિનંદન. તમે જળમંત્રી બન્યા, અભિનંદન. પણ તમે જળમંત્રી બન્યા અને વડોદરા ડૂબવા માંડ્યું, ગુજરાત ડૂબવા માંડ્યું. હવે જો તમે અહીંથી જાઓ ને તો આ જળ પ્રલય બંધ થાય. અહીંયા વિશ્વામિત્રીની સપાટી વધે છે અને અહીંયા અમારા ધબકારા વધે છે, સૂઈ નથી શકતા અને ઘરના લોકોને મૂવ કરવા પડે છે. મૂવ કરીને પાછા લઈએ અને થોડા સેટલ થઈએ ત્યારે પાછું જળ પ્રલય સ્ટાર્ટ થઈ જાય છે. એટલે હવે આ જળ પ્રલયમાંથી અમને બચાવો અને તમે ગુજરાતમાંથી વિદાય લો. હવે તો તમે સેન્ટ્રલમાં બેસી ગયા, હવે આ ગુજરાતને ઉપર દયા કરો અને તમે અહીંયાથી વિદાય લો.